નમસ્કાર, જોહાર. હું છું સન ઓફ આદિવાસી અને આજે વાત કરીશું આપણે ડાંગ જિલ્લાની. ડાંગ જિલ્લો એટલે પ્રકૃતિના ખોળે રમતા લોકો, પણ પ્રકૃતિના ખોળે અત્યારે પ્લાસ્ટિકનો કચરો ખૂબ મોટા પાયે આવી રહ્યો છે અને પ્રકૃતિને નુકસાન કરી રહ્યું છે, કારણ કે પ્રકૃતિમાં પણ પ્લાસ્ટિક સો ટકા પસરી રહ્યું છે, જેને લઈ સરકાર, પ્રશાસન અને અહીંના સ્થાનિક નેતાઓને પણ ખૂબ જ ચિંતા છે. જેને લઈ આજે ભારત સરકાર દ્વારા ચાલુ વર્ષે પાંચમી જૂન વિશ્વ પર્યાવરણ દિનની ઉજવણી નિમિત્તે વૈશ્વિક સ્તરે પ્લાસ્ટિક પ્રદૂષણ ઉપર પ્લાસ્ટિક પ્રદૂષણ દૂર થાય અને લોકોને પર્યાવરણ અંગે જાગૃતતા આવે તે માટે બાવીસ મે થી પાંચ જૂન દરમિયાન પ્લાસ્ટિક સ્વચ્છતા અભિયાન શરૂ કરવામાં આવેલ છે સમગ્ર દેશમાં, સમગ્ર રાજ્યમાં. જે સંદર્ભે રાજ્યના એકમાત્ર ગિરિમથક સાપુતારા ખાતે વલસાડ ડાંગના સાંસદ ધવલભાઈ પટેલના અધ્યક્ષ સ્થાને પ્લાસ્ટિક પ્રદૂષણ મુક્ત રેલી યોજી પર્યાવરણને પ્રદૂષણ મુક્ત બનાવવાનો સંકલ્પ કર્યો હતો અને સાથે શપથ પણ લેવડાવ્યા હતા. ત્યાંના સ્થાનિક લોકોને, કર્મચારી લોકોને, હોટલના મેનેજમેન્ટ કરતા લોકોને, હોટલ માલિકોને અને ત્યાં વેટરો કામ કરે છે એમને પણ શપથો લેવડાવ્યા હતા. અને પ્લાસ્ટિક મુક્ત અભિયાન માટે એક રેલી યોજી સમગ્ર સાપુતારા વિસ્તારમાં રેલી ફેરવી આવતા પ્રવાસીઓને કેવી રીતે ગાઈડ કરવા એ બાબતે પણ સાંસદ ધવલ પટેલ દ્વારા સૂચનો આપવામાં આવ્યા હતા. વન વિભાગના અધિકારીઓ દ્વારા સૂચન આપવામાં આવ્યા હતા અને પ્રશાસન ખડે પગે આ પ્લાસ્ટિક મુક્ત અભિયાનમાં સહકાર અને સાથ આપ્યો હતો.
ભારત સરકાર દ્વારા ચાલુ વર્ષે પાંચમી જૂન વિશ્વ પર્યાવરણ દિનની ઉજવણી નિમિત્તે વૈશ્વિક સ્તરે પ્લાસ્ટિક પ્રદૂષણ દૂર થાય અને લોકોમાં પર્યાવરણ અંગે જાગૃતતા આવે તે માટે તારીખ બાવીસ મેથી પાંચમી જૂન દરમિયાન પ્લાસ્ટિક સ્વચ્છતા અભિયાન શરૂ કરવામાં આવેલ છે. જે સંદર્ભે રાજ્યના એકમાત્ર ગિરિમથક સાપુતારા ખાતે વલસાડ ડાંગના સાંસદ ધવલભાઈ પટેલના અધ્યક્ષસ્થાને પ્લાસ્ટિક પ્રદૂષણ મુક્ત રેલી યોજી પર્યાવરણને પ્રદૂષણ મુક્ત બનાવવાનો સંકલ્પ કરાયો હતો. આ પ્રસંગે લોકસભાના દંડક વલસાડ ડાંગના સાંસદ ધવલ પટેલે જણાવ્યું હતું કે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા પર્યાવરણ બચાવવા શરૂ કરેલા અભિયાનનો એક પેડ માં કે નામ અને સ્વચ્છતા અભિયાનને વ્યાપક પ્રતિસાદ મળ્યો છે. ડાંગ જિલ્લો પ્રાકૃતિક ખેતી માટે જાણીતો છે, ત્યારે પ્રાકૃતિક ખેતી સાથે પ્લાસ્ટિક મુક્ત જિલ્લો બનાવીએ અને ખાસ કરીને ગિરિમથક સાપુતારામાં પણ પ્લાસ્ટિકનો ઉપયોગ બંધ કરવામાં આવે. સમગ્ર ડાંગ જિલ્લાએ પ્લાસ્ટિક મુક્ત કરવાનો સંકલ્પ લેવાનું આહવાન કરતા વિધાનસભાના નાયબ દંડક વ ડાંગના ધારાસભ્ય શ્રી વિજયભાઈ પટેલે જણાવ્યું હતું કે પ્લાસ્ટિક મુક્ત ગામ બનશે તો ગ્રામ પંચાયત, તાલુકા અને જિલ્લા સહિત દેશ અને વિશ્વ સ્વચ્છ બનશે. દરમિયાન પોલીસ બેન્ડની સુરાવલીઓ સાથે સાપુતારા નોટિફાઈડ કચેરીથી એક જનજાગૃતિ રેલી લેકવ્યુ હોટેલથી સાપુતારા મુખ્ય સર્કલ સુધી પહોંચી હતી.
ઉલ્લેખનીય છે કે ભારત સરકાર દ્વારા આ વર્ષે પાંચમી જૂન વિશ્વ પર્યાવરણ દિનની ઉજવણી નિમિત્તે વૈશ્વિક સ્તરે પ્લાસ્ટિક પ્રદૂષણનો અંતની થીમ નક્કી કરવામાં આવી છે. આ થીમ અંતર્ગત ડાંગ જિલ્લામાં શાળાના વિદ્યાર્થીઓ, કોલેજ, શૈક્ષણિક સંસ્થાઓ સાથે તમામ સરકારી કચેરીઓ, ગ્રામ્ય કક્ષાએ ગ્રામ પંચાયત, સખી મંડળો, ખેડૂત સહકારી મંડળીઓ, વિવિધ સંસ્થાઓ, એનજીઓ વગેરેમાં સેમિનાર, રેલીઓ યોજી વ્યાપકપણે પ્લાસ્ટિકથી થતા પ્રદૂષણ અંગે લોકોમાં જાગૃતતા લાવવાના કાર્યક્રમો યોજવામાં આવી રહ્યા છે. જેમાં સિંગલ યુઝ પ્લાસ્ટિકના બદલે ટકાઉ વસ્તુઓનો ઉપયોગ કરવો, પ્લાસ્ટિક કચરાનો નિકાલ કરવો, વૃક્ષો વાવવા, પર્યાવરણને પ્રદૂષણ મુક્ત બનાવવા અંગે લોકોમાં જાગૃતતા ફેલાવાઈ રહી છે.
અને સૌથી વધારે પર્યાવરણ બચાવવાનું કામ કોઈ કર્યું હોય તો આપણા ભારત દેશે કર્યું. ને એમાં પણ આપણા ભારત દેશનું જે પર્યાવરણ બચાવવાનું કામ કોઈ કર્યું હોય તો આપણા આદિવાસી સમાજે કર્યું છે. એટલે જ આપણા આદિવાસી સમાજ હંમેશા પર્યાવરણ બચાવે છે, પ્રકૃતિની પણ પૂજા કરે છે. એ કામ આપણા આદિવાસીઓ કરતા છે. પણ જેમ જેમ ભારત દેશ આગળ વધતો રહ્યો, આઝાદી થઈને પછી ઔદ્યોગિકરણ થતું ગયું, તે રીતે આપણી ગ્રીનરી જે પૂરા ભારત દેશમાં છે એ ઓછું થતું ગયું, ફોરેસ્ટેશન હતું તે એકદમ ઓછું થતું ગયું. એના કારણે એટલી બધી સમસ્યા આવવા લાગીને આપણા ભારત દેશમાં જ નહીં પણ પૂરા વિશ્વમાં ક્લાઇમેટ ચેન્જના લીધે એટલી બધી અસરો થઈ રહી છે. એના માટે એટલા લોકોને પણ નુકસાન થાય છે, આપણી પ્રકૃતિને પણ નુકસાન થાય છે અને જાનમાલને પણ નુકસાન થાય છે. અને નરેન્દ્ર મોદી સાહેબ એના માટે પણ ચિંતિત હતા. એના કારણે જ્યારથી મુખ્યમંત્રી હતા ત્યારથી પણ અલગ અલગ એના માટે ઝુંબેશ લીધી અને જ્યારે પ્રધાનમંત્રી બન્યા ત્યારે આપણે પર્યાવરણને હજુ કઈ રીતે સશક્ત બનાવી શકે એના માટે હંમેશા એ નરેન્દ્ર મોદી સાહેબ કામ કરતા. જેમ વિજય વાત કરી કે સ્વચ્છતાના માટે પણ જે અભિયાન એમણે ઉપાડ્યું એ પહેલા લોકો મજાક ઉડાવતા હતા, પણ પછી જે રીતે લોકો એને ખાસ કરીને બાળકોએ આ અભિયાન આટલા મોટા પાયે ઉપાડ્યું એના કારણે આજે એ અભિયાન હતું એ આદત બની ગઈ છે. સ્વચ્છતા એ આપણા બધા લોકોના આદતમાં આવી ગઈ છે, આપણા સ્વભાવમાં આવી ગઈ છે. એ રીતે નરેન્દ્ર મોદી સાહેબે થોડા વર્ષ પહેલા સંકલ્પ લીધો છે કે પૂરા વિશ્વમાં ભારત દેશ લીડ લે અને જે ભારત દેશ જાણીતો હતો આપણા પર્યાવરણ માટે, એના માટે પાછું આપણું ફોરેસ્ટેશન થાય, ગ્રીનરી થાય, એના માટે નરેન્દ્ર મોદી સાહેબે એક પેડ મા કે નામ ચાલુ કર્યું ને પૂરા ભારત દેશમાં ઝુંબેશના રૂપે લાખો વૃક્ષોનું રોપાણ કર્યું, જેના લીધે જે આ ક્લાઇમેટ ચેન્જની અસર થાય છે એ પૂરી રીતે બંધ થઈ જાય છે. અને એ જ રીતે આ સિંગલ યુઝ પ્લાસ્ટિક એ એકદમ જ વધારે આપણા પર્યાવરણ માટે પણ ખતરનાક છે ને આપણા માટે પણ ખતરનાક છે. તો એ આપણે સિંગલ યુઝ પ્લાસ્ટિક કઈ રીતના બંધ કરી શકીએ છીએ એના માટે આ પૂરા ભારત દેશમાં આ વર્ષની જે થીમ છે એ એના માટે જ છે. આપણે જેટલું બની શકીએ તેટલું આ સિંગલ યુઝ પ્લાસ્ટિક આપણે બંધ કરવું જોઈએ. આપણે જે હમણાં પણ જે થેલીઓ આપણી પ્લાસ્ટિકની વાપરીએ છીએ એ પૂરી રીતે બંધ કરીને આપણે એક સ્વભાવમાં જ લાવી દઈએ કે આપણી પોતાની જ થેલી હોય તે પણ કાપડની થેલી હોય, એ રીતની આપણે ઝુંબેશ ઉપાડવાની છે. એ જ રીતે પ્લાસ્ટિકના આપણે જેટલા પણ સ્પૂન્સ હોય, ચમચી હોય, એ બધા યુઝ કરતા હોય એ પણ બંધ કરીને આપણે બાંબુથી બન્યું હોય કે આપણા પ્રકૃતિથી આપણે કરીએ એ રીતના બધા આપણે યુઝ કરવાના છે. કાર્ડબોર્ડ પણ આપણે યુઝ કરી શકીએ છીએ, સ્ટીલના વાસણો આપણે યુઝ કરી શકીએ. આ રીતે આપણે કરવાનું છે. પણ આ જેમ વિજયભાઈ વાત કરી, આ ખાલી વાતો કરવાથી નહીં, આપણે ઘરથી આની શરૂઆત કરવી પડશે. અને ઘરથી જ્યારે શરૂઆત કરશું, આપણા બાળકોમાં પણ એ સ્વભાવમાં લાવશું, ત્યારે જ આ ઝુંબેશ એકદમ સફળ રહેશે. કારણ કે આપણા વલસાડ ડાંગ લોકસભા અને ગુજરાતમાં આપણું ડાંગ પ્રાકૃતિક ખેતી માટે પણ જાણીતું છે. પૂરા ગુજરાત અને ભારતમાં આજે અવ્વલ સ્થાને પ્રાકૃતિક ખેતીમાં આપણું ડાંગ છે. એ જ રીતે સિંગલ યુઝ પ્લાસ્ટિકનો પણ અંત કરવો હોય અને આપણે જેટલી પણ વાત કરી હોય એની શરૂઆત પણ આપણે ડાંગથી કરીએ. ડાંગમાં બી સૌથી સર્વશ્રેષ્ઠ જગ્યા કોઈ હોય તો સાપુતારા છે, કારણ કે સાપુતારામાં વર્ષોમાં આખા વર્ષમાં લાખો ટુરિસ્ટ આવે છે ને સૌથી વધારે અહીંયા જે બધી પ્રવૃત્તિ કરે છે, એના લીધે જો અહીંયા આપણે પ્લાસ્ટિક આપણે જે હમણાં યુઝેજ થાય છે એને કંટ્રોલ કરી લઈએ તો આપણે બહુ મોટી સફળતા કરશું. એના માટે ખાસ કરીને જેટલા પણ આપણા હોટલ એસોસિએશન છે, એની સાથે જે બીજા કેટરિંગવાળા છે, બીજા જેટલા પણ વેન્ડર્સ છે, એની સાથે ટુરિસ્ટ અને પૂરું તંત્ર સાથે મળીને જ્યારે આ ઝુંબેશ ઉપાડશે ત્યારે જ આપણે સફળતા પામશું. અને મને સો ટકા ખાતરી છે કે આ વર્ષે જે અલગ અલગ આપણે એક્ટિવિટી કરવાના છે તેમાં આપણા ગુજરાતમાં આપણું ડાંગ અને સાપુતારા પહેલો નંબર આવશે, આવશે ને આવશે, એની મને ચોક્કસ ખાતરી છે. અને તંત્ર સાથે મળીને આની ઝુંબેશ આપણે ઉપાડશું. પણ આજે આપણે બધાએ શપથ લેવાની છે કે આપણે જે સિંગલ યુઝ પ્લાસ્ટિક છે પૂરેપૂરી રીતે બંધ કરવાનું આજથી જ.